નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો એક ભયાનક રાઉન્ડ આવવાનો છે. એ 29 તારીખથી શરૂ થશે અને પછી આગળના 4-5 દિવસ સુધી એ ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવશે. અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ થશે. કયા કયા વિસ્તાર એવા છે જે સિસ્ટમની અસરને કારણે ત્યાં વરસાદ પડવાનો છે, સાથે જ હવામાન વિભાગે ક્યાં એલર્ટ આપ્યું છે એ બધું જ સમજવું છે. પહેલા વિંડીના માધ્યમથી આપણે જોઈએ તો આપણને ખબર પડે કે 26 તારીખે ક્યાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. સુરત, વલસાડ, આ બાજુ જામનગર, દ્વારકા, દેવભૂમિ દ્વારકાથી લઈને આ બાજુનો દરિયાકાંઠાનો જે પટ્ટો છે ત્યાં છૂટોછવાયો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, કારણ કે એક સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી નીકળી હતી એ ધીરે ધીરે આગળ પહોંચી, આગળ પહોંચી એટલે મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી એ હવે ટૂંક સમયમાં પહોંચવાની છે. એ સિસ્ટમ જ્યારે મહારાષ્ટ્રના દરિયાકાંઠે પહોંચશે ત્યારે એને વેગ મળશે. અરબી સમુદ્રમાં એ સિસ્ટમ જ્યારે જવાની હશે ત્યારે આખા ગુજરાતમાં એ વરસાદ લઈને આવશે, કારણ કે એના જે શિયર ઝોન છે, જે આઉટર ક્લાઉડ છે એ ખૂબ ફેલાયેલા છે અને એના કારણે 29 તારીખથી, 28-29 તારીખથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. 26 તારીખે રાત સુધીમાં દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 27 તારીખે પણ સ્થિતિ રહેવાની છે, પણ તમે સિસ્ટમ જુઓ કે અહીંયા ક્યાંક એક મજબૂત સિસ્ટમ જે છે એ જેમ જેમ અરબી સમુદ્ર તરફ આવશે એમ એને તીવ્રતા પણ વધતી જતી દેખાઈ રહી છે. 28 તારીખ, 28, 29, 30, 31 તારીખ સુધીમાં ગુજરાતમાં એની વધારે અસર થશે. 27 તારીખે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, એટલે જુનાગઢથી લઈને ઉના અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અને ત્યાં 27 તારીખે મોડી રાત સુધીમાં એ સિસ્ટમ જે છે, અહીંયા એક સિસ્ટમ છે ઓલરેડી, અહીંયા એક સિસ્ટમ છે, બંને સિસ્ટમ મર્જ થઈ જશે અને બે સિસ્ટમ મર્જ થઈ અને જ્યારે અરબી સમુદ્ર તરફ આવશે, તમે જુઓ કે કેટલી મોટી અને ભયાનક સિસ્ટમ છે જે મુંબઈના દરિયાકાંઠાની આસપાસ છે. બે સિસ્ટમો ભેગી થઈ અને જ્યારે અરબી સમુદ્ર સુધી પહોંચે ત્યારે આખા ગુજરાતમાં એ વરસાદ લઈને આવે. એટલે 28 તારીખે આપણે સ્થિતિ જોઈએ તો મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વધારે વરસાદ પડે તેવી સંભાવના છે. સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગરમાં ખૂબ વધારે વરસાદ પડશે. અમદાવાદ, નડિયાદ, વડોદરામાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે. ભરૂચ, આ બાજુ ભાવનગરથી લઈ અને વેરાવળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ છે, કારણ કે આ સિસ્ટમ તમે જુઓ કે બંને સિસ્ટમ મર્જ થઈ ગઈ અને એ અરબી સમુદ્રમાં આવી ગઈ. એ ત્યાં એને કેટલી તીવ્રતા મળે છે, આગળ જતા એ કઈ દિશા તરફ આગળ જાય છે એ જોવાનું રહ્યું. જો કે આ વરસાદનો રાઉન્ડ જે 28 તારીખથી શરૂ થવાનો છે એમાં કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી છે, એટલે કચ્છમાં પણ છેલ્લે છેલ્લે જે કહેવાય કે એ વરસાદ પડીને જશે. આખા ગુજરાતમાં ભારે વરસાદ પડશે, કારણ કે સિસ્ટમ એકદમ નજીક દરિયાકાંઠાની છે. અને જ્યારે અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ મજબૂત હોય ત્યારે સૌથી વધારે અસર એ ગુજરાતને થતી હોય છે. જુનાગઢથી લઈને આ બધા જ વિસ્તારોમાં 29 તારીખે પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદથી લઈને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે. કચ્છની આપણે વાત કરતા તો 29 તારીખે આખા કચ્છમાં સાર્વત્રિક વરસાદ છે. ઉત્તર ગુજરાતમાં પણ 29 તારીખે વરસાદ છે. એટલે 28, 29 અને 30 તારીખ સુધીમાં આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, કારણ કે સિસ્ટમ ખૂબ મજબૂત છે. એ સિસ્ટમ જેટલી મજબૂત, એ જેટલી દરિયાની નજીક હોય, દરિયામાં જ્યારે પ્રવેશી જાય ત્યારે એને વધારે વેગ મળતો હોય છે. એટલે આ સિસ્ટમ ધીરે ધીરે આગળ તો વધતી દેખાય છે, પણ 30 તારીખ સુધીમાં એ આખા ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવશે, કારણ કે એના આઉટર ક્લાઉડ તમને આ દેખાતા હશે, એ આખા ગુજરાત પર ફેલાયેલા છે. અને જ્યારે ચક્રવાત પણ હોય ત્યારે તમે જુઓ કે વચ્ચે જે હોય એ શાંત હોય, આજુબાજુ ખૂબ વધારે પવન અને ગતિ હોય, એવી જ સ્થિતિ આમાં પણ હોય. એટલે અહીંયા ક્યાંય એટલો વરસાદ ન હોય, પણ બધી જગ્યાએ આઉટર ક્લાઉડ જ્યાં હોય ત્યાં વધારે વરસાદની સંભાવનાઓ હોય. એટલે પહેલી તારીખ સુધીમાં ગુજરાતના મહત્તમ ભાગોમાં ભારે વરસાદ પડશે. મોન્સૂન વિડ્રોઅલ પ્રોસેસ પણ ધીરે ધીરે હવે શરૂ થઈ જશે. જે આ મંથ એન્ડિંગ છે ત્યારે મોન્સૂન વિડ્રોઅલ પ્રોસેસ પણ થશે. એટલે આ છેલ્લો છેલ્લો વરસાદ એ ભયાનક ગુજરાતમાં 3-4 દિવસનો વરસાદનો રાઉન્ડ છે, જે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લઈને આવશે. તમારે ત્યાં અત્યારે કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.